જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના કવિઓ માટે એમ કહેવાનું છે કે કહા રામ લખન નામ રહિયો રામાયણ. કવિનો હોત તો રામે શું ચરિત્ર કર્યું, કૃષ્ણએ શું ચરિત્ર કર્યું, એની દુનિયાને ભાન ન હોત. તો કહા રામ લખન નામ રહિયો રામાયણ, કહા કૃષ્ણ બલદેવ પ્રગટ ભાગવત પુરાયણ, વાલ્મીક સુખ વ્યાસ કથા કવિતા ન કરંતા, તો કવણ સેવતા સ્વરૂપ કવણ મન ધ્યાન ધરંતા. તો કોણ આ ધ્યાન ધરત? કૃષ્ણ, ભાગવત, રામાયણ, મહાભારત, ગીતાજી, આ કવિઓ વિના આપણને ક્યાંથી મળત? માટે કહા રામ લખન નામ રહિયો રામાયણ, કહા કૃષ્ણ બલદેવ પ્રગટ ભાગવત પુરાયણ, વાલ્મીક સુખ વ્યાસ કથા કવિતા ન કરંતા, તો કવણ સેવતા સ્વરૂપ કવણ મન ધ્યાન ધરંતા. જગ અમર નામ ચાહો જીકે અણ સુજો સુણો સજીવન અખરા, રાજસિંહ કહે જગ રાણરો પૂજો પાવ કવેશરા. કવિઓનો તો પાવ પૂજવા પડે, એના પગ પૂજવા લાયક છે કવિઓ. અને એટલે ભગવાને એમ કીધું કવિઓમાં હું છું. તો એવો એક કવિ માના હૃદયની વાત વાંચી જાય છે. આમ તો ભગત બાપુનો દુહો છે કે મોઢે બોલું માં ત્યાં તો સાચું નાનપણ સાંભળે, મોટપની મજા મને કડવી લાગે કાગડા. અને કવિ આલ એમ કહે છે કે માથી કોઈ મોટું નહીં જડ ધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ અંબા આગલ આલિયા, માથી કોઈ મોટું નહીં જડ ધર કે જગદીશ. અને કેદાન પણ એમ કહે છે કે આખા દુનિયાના તોલને તોલી લ્યો, પણ માના તોલે કોઈ ન આવે. અને એક વ્યક્તિએ એવું કીધું છે કે ટાચણે ઘાટ ઘડાય નહીં જેનો ત્રાજવે તોલ તોલાય નહીં, બ્રહ્માંડમાં મૂલવાય બધું પણ માના હૈયાને મૂલવાય. મારે જે બે ત્રણ કડી કેવી છે માના હૈયાની વાતની, એ બે ત્રણ કડીની માલપા તો કવિઓએ પોતાના પ્રાણ નીચોવી નાખ્યા છે. મા તો મા છે. કોઈ કવિ એવો નથી કે જેને માની કવિતા ન લખી હોય. બોટાદકરથી માંડી મીઠા મધુને મીઠા મેહુલા, એથી મીઠી છે મોરી માત, જનનીની જોડ સખી નહીં જડે. ગંગાના નીર તો વધે ઘટે, પણ કાયમ સરખો માનો પ્રેમનો પ્રવાહ જનનીની જોડ સખી નહીં જડે. અને પ્રભુના એ પ્રેમ તણી પૂતળી, જેને ભગવાન પૂતળી બનીને આવ્યો હોય ને એવું લાગ્યા કરે.
મીઠા મધુને મીઠા મેહુલા વરસે એ ઘડી કવ્યોમ વાદળી રે લોલ, પણ અખંડ માના પ્રેમનો પ્રવાહ રે. માના પ્રેમનો પ્રવાહ. બાળકનો જન્મ થાય ત્યાંથી માનું મૃત્યુ થાય ત્યાં સુધી માનો હેત, માનો પ્રેમ કોઈ દી ઘટે નહીં. ઈ માં, એવી મા માટે કોઈ કવિએ બે ત્રણ કડી મને યાદ છે, કહું. એક જનેતા મોતની પથારીએ પીડી છે, કુટુંબની માલપા કોઈ છે નહીં, એક નાનો દીકરો છે. એ દોઢ વર્ષનો દીકરો માની છાતીની માથે ઘૂઘવાટા કરે છે. એ દીકરાને ખબર નથી કે ઘડી બે ઘડીની માલપા મારી માનું પ્રાણ પંખીરું ઉડી જવાનું છે. પણ માને વેદના છે કે હું મરી જાઉં એનો વાંધો નહીં, પણ મારી હું મરી ગયા પછી મારા બાળકનું કોણ? ચિંતા થાય છે. મોતે નાયડું માંડ્યું જમ જડાફા ખાય, પણ સોરુની ચિંતા થાય માને કેમ વિહરીએ કાગડા. મોતે નાયડું માંડ્યું જમ જડાફા ખાય, પણ સોરુની ચિંતા થાય માને કેમ વિહરીએ કાગડા. આ માને કેમ ભૂલી શકાય? એવી માં મોત સામું આવીને ઊભું છે. ઘડી બે ઘડીની માલપા શ્વાસાની દોરી છે એ તૂટવાની તૈયારી છે. કવિ નીકળે છે, માના હૃદયની માથે બાળક ઘૂઘવાટા કરે છે. કવિ કહે છે, બાળક મનોમન એમ કહેતું હોય એવું લાગ્યું કે આ દુનિયામાં એ મને એકલો મેલી છોડીશ માં મારો સાથ, હવે તારા વિના એ મને માવડી મીઠો કોણ ફેરવશે હાથ. હવે તારા વિના એ મને માવડી મીઠો કોણ ફેરવશે હાથ. ત્યારે માં એમ કહેતી હતી કે માની મમતા એ મેલી દે ને હવે તું મારા બાળ, રામ થાશે રાખવાલ તારો ને નહીં થાય વા કોઈ વાલ. હવે રામ થાશે એ રખવાલ તારો ને નહીં થાય વા કોઈ વાલ. આટલા આશીર્વાદ દઈ માનો ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયો, પ્રાણ પંખીરું ઉડી ગયું. માં સ્વર્ગમાં જાય છે. ઈશ્વર પૂછે છે, ભગવાન પૂછે છે કે માં, તારી કોઈ ઈચ્છા? ત્યારે એક શબ્દ માના મોઢામાંથી નીકળે છે કે મૃતલોકમાં એ હું મેલીને આવી નાનો મારો બાળ, મને એક વાર પાછી જવા દેને, લેવા રે એની સંભાળ. મને એક વાર પાછી જવા દેને, લેવા રે એની સંભાળ. મરી ગયા પછી જે બાળકની ચિંતા કરે એ માં. માં જેવું તત્વ જગતમાં કાંઈ નથી, બીજે ક્યાંય નથી. હશે પાત્ર હજારો પ્રીતાલય PAVUBHA, પણ માથી મોટું ના અવની પરે કે. જય માતાજી પવુભાના.